દીકરીની નારાજગી કે જીદ ખબર નહીં, પણ માતા પિતાને એવા ગોથે ચડાવ્યા, એવા ગોથે ચડાવ્યા, સુરતની ગલીઓ ને ગલીઓ ઘુમાડાવ્યા અને છેલ્લે ઓતપ્રોત થયેલા માતા પિતા પહોંચી ગયા પોલીસ સ્ટેશન. અને પોલીસ સ્ટેશન જઈને માતા પિતા વારંવાર વિનંતી કરે છે કે અમારી દીકરી 12 કલાકથી ગુમ છે, એ અમારી પાસે હજી સુધી નથી આવી શકી. પોલીસ પણ માતા પિતાની નારાજગી જોઈને ચોંકી જાય છે અને પોલીસને માતા પિતા બંને કામે લાગી જાય છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. તારીખ 3 એપ્રિલ 2025ના રોજ સુરતના ઉધના વિસ્તારમાં રહેતા માતા પિતા પોતાની દીકરીને ભણવા બાબતે લઈને ઠપકો આપે છે અને આ 8 વર્ષની બાળકી તો જુઓ, નારાજ થઈને ઘર છોડીને જતી રહે છે. કહે છે કે હું રમવા જાઉં છું તેવું કહીને ઘરેથી નીકળી જાય છે. 1 કલાક, 2 કલાક, 3 કલાક પણ દીકરી પાછી આવતી નથી, એટલે માતા પિતા પણ ચોંકી જાય છે અને ગલીઓને ગલીઓ દીકરીને ગોતવા લાગી જાય છે. પરંતુ સુરતમાં પોતાની દીકરી ક્યાંય નજરે ન ચડતા માતા પિતા પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને પોલીસને વિનંતી કરે છે કે અમારી દીકરી સવારના 10:30થી ઘરેથી નીકળી ગઈ છે, પરંતુ હજી સુધી નથી આવી. માતા પિતા 8 વાગે આ પોલીસ સ્ટેશનમાં બોલે છે ત્યારે પોલીસ પણ ચોંકી જાય છે, કારણ કે 10 કલાકથી પોતાની દીકરી ગુમ હતી. પોલીસ પણ આ કેસને લઈને એક્શનમાં આવે છે, 5 ટીમોને તપાસમાં મોકલે છે અને સીસીટીવી અને ડ્રોનની મદદ પણ લે છે. સૂઝબૂઝ વાપરીને પોલીસ ઉધના વિસ્તારથી લઈને બીઆરસી પોલીસ ચોકી અને વિજયાનગર શાક માર્કેટના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરે છે. ત્યારે ડ્રોનની મદદ પણ લે છે અને દીકરી વિજયાનગર શાક માર્કેટમાં દેખાય છે. ત્યારે એએન દેસાઈ પોલીસ કહે છે કે દીકરી મળી ગઈ. દીકરીને ડ્રોનની મદદથી ફોકસ કરવામાં આવે છે અને 4 પોલીસ વિજયાનગર શાક માર્કેટમાં પહોંચી જાય છે અને આ દીકરી એ જ દીકરી કે જે ઘરેથી નીકળી ગઈ હતી, એ જ કપડાં અને એ જ ઉંમર જોઈને પોલીસ પણ ખુશ ખુશ થઈ જાય છે. તે દીકરીની નજીક જાય છે અને દીકરી ભયભીત થઈ જાય છે. તો પોલીસ કહે છે કે તું ચિંતા ના કરીશ બેટા, અમે તને લેવા આવ્યા છે અને તારા મમ્મી પપ્પા પાસે અમે તને લઈ જશું. આ સાંભળીને દીકરી પોલીસની નજીક આવે છે અને પોલીસ દીકરીને લઈને તેના માતા પિતા સુધી પહોંચાડે છે. ત્યારે દીકરીને પરત ફરતી જોઈ માતા પિતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે અને પોલીસનો આભાર માને છે અને કહે છે કે તમે અમારો જીવ બચાવી લીધો. તે પોલીસનો આભાર પણ વ્યક્ત કરે છે. ત્યારે આ સ્ટોરી અનેક સવાલો ઊભા કરી જાય છે કે આ 8 વર્ષની બાળકી એક ઠપકાને લીધે ભાગી જાય છે, તો શું માતા પિતા હવે દીકરી કે દીકરાને ખીજાઈ નહીં શકે? માતા પિતા દીકરીને દીકરાને પોતાની ભણવાની બાબતને લઈને કંઈ પણ નહીં કહી શકે? શું માતા પિતાએ પોતાની ટેકનિક બદલવી પડશે કે વધુ લાગણી દર્શાવવી પડશે? સવાલો અમે તમારા ઉપર છોડીએ છીએ. તમારા પ્રતિભાવો જરૂરથી અમને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.